નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. વાઘોડિયા પીપળિયા ગામ પાસે આવેલ બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રિબિન કાપી સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જેમાં આ વિશેષ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી તેમજ તાલુકા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, જિલ્લા કારોબારી તાલુકાના પ્રમુખશ્રીઓ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ જિલ્લા કલેક્ટર તેમજ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજકુમાર મહોદયશ્રી ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા વડોદરા સંસ્કારી નગરીમાં પાંચ સ્કૂલ ચાલે છે, સિટીની બહાર છઠ્ઠી સ્કૂલ સાથે વાઘોડિયા તાલુકામાં પીપળિયા ગામ પાસે બરોડા પબ્લિક સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જેમાં ઉપસ્થિત મુખ્યમંત્રીશ્રીએ સંબોધન કરી શિક્ષણ યોજના અંગે સરસ્વતી યોજના અને લક્ષ્મી યોજના વિશે માહિતી પૂરી પાડી હતી. રીપોટૅર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
બરોડા પબ્લિક સ્કૂલના લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગોસ્વામી.
1994માં જે મારા પિતાશ્રી શૈલેષભાઈ મહેતા અને માતાજી મીના મહેતાએ જર્ની શરૂ કરી હતી 92 છોકરાઓ સાથે ન્યૂ હેવન વિદ્યાલયના નામથી, તે આજે પાંચ યુનિટ અને 14,000 વિદ્યાર્થીઓ સાથે પૂર્વ વિસ્તારમાં સ્થાપિત છે. આજે પૂર્વ વિસ્તારનો આઉટગ્રોથ એરિયા જે ગણાય છે, પીપળિયા ગામ અને વાઘોડિયા તાલુકામાં જે આવે છે, તેમાં બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એવું છઠ્ઠું યુનિટ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની સ્થાપના કરી રહ્યા છીએ. અને આજે તેના ઇનોગ્રેશનમાં ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વ્રજકુમાર મહોદય શ્રી હાજર રહ્યા હતા. એમની સાથે વિસ્તારના એમએલએ શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને જિલ્લાના તમામ એમએલએ હાજર રહી અને અમારું પ્રોત્સાહન વધાર્યું હતું. આ બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ યુનિટ એ પૂર્વ વિસ્તાર જ નહીં પણ વડોદરાની સૌથી અફોર્ડેબલ સીબીએસઈ સ્કૂલ હશે અને અફોર્ડેબિલિટીની સાથે સાથે એમાં ફેસિલિટીઝ સૌથી વધારે સારી ટોપ નોચ ફેસિલિટીઝ અમે આપી રહ્યા છીએ. એમાં એજ્યુકેશન રિલેટેડ તો ખરું જ, પણ sports related, co curricular activities related બધી જ ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ રહેશે. અને આ વખતે એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે 24 કલાક સ્ટુડન્ટ્સ એ ફેસિલિટીનો તેમના ફ્રી સમયે પણ ઉપયોગ કરી શકે અને તેમના કોચિસને પણ લાવી શકે, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ જ રીતે જેમ જેમ આગળ વધી રહ્યા છીએ એમ એમ નવું સારામાં સારું એજ્યુકેશન, સારામાં સારા ટીચર, સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે શૈલેષભાઈનો ગોલ છે વિથ એન અફોર્ડેબલ ફીસ, એ માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ અને આજે એનું એક ઉદાહરણ તમે પણ જોઈ રહ્યા છો. અને આપ બધા આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, અમારું પ્રોત્સાહન વધારવા બદલ. Thank you.